પંચમહાલ જિલ્લાના પ્રભારી સચિવ રાજેશ માંઝુ પંચમહાલ જિલ્લાની મુલાકાતે. પંચમહાલ જિલ્લામાં આવેલ 30 વર્ષ જૂના બ્રિજની મુલાકાત લીધી. ગોધરા પ્રાંત અધિકારી તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સાથે રાખી જિલ્લાના અલગ અલગ બ્રિજોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં શહેરા તાલુકાના કુણ નદી ઉપર આવેલ દલવાડા અને ટીંબા ગામને જોડતા બ્રિજની મુલાકાત લેવામાં આવી હતી. આ સાથે જ કાકણપુર અને વેગનપુરને જોડતા મયો નદી પરના બ્રિજની પણ મુલાકાત લેવામાં આવી હતી. મયો નદી ઉપરનો બ્રિજ જર્જરિત હાલતમાં હોવાને કારણે હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
બે બ્રિજની મુલાકાત લીધી છે. એની અંદર આ જર્જરિતને બંધ કરવામાં આવી છે, એનું આયોજન વગેરે કરી લીધું છે. જો કે એનો રિપ્લેસમેન્ટ તરીકેનો જ લીધેલું હતું. ડિસેમ્બરમાં એનો જોબ નંબર વગેરે પણ મળી ગયો હતો, એટલે આવતા ચોમાસાથી પહેલાં એનું નિર્માણ થઈ જશે અને વરસાદનું પાણી થોડું ઓછું થાય એટલે વૈકલ્પિક વ્યવસ્થા પણ ગામ લોકોને અવર જવર માટેની પણ એમને કરી આપવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. અને ટીમને સાથે મુલાકાત પણ થઈ છે. National Highway, RNB state, RNB panchayat, બધાના સાથે બેઠક થઈ છે. એમના તરફથી શું કરવામાં આવ્યું છે અને શું પોઝિશન છે એનો રિવ્યૂ લેવામાં આવ્યો.